સમાચાર પર નજર કરીએ તો ભરૂચમાં બેફામ દોડી રહેલા ડમ્પરનો અકસ્માત થયો હતો. જડેશ્વરથી શુક્લતીર્થ રોડ પર ડમ્પરે પલટી મારી હતી. અન્ય કાર ચાલકે અકસ્માતનો વિડીયો તેના ફોનમાં કેદ કર્યો હતો. ડમ્પર ચાલકની બેદરકારીથી ડમ્પર પલટી ગયું હતું, જે દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. ભરૂચના આ દ્રશ્યો છે. ભરૂચમાં બેફામ દોડી રહેલા ડમ્પરનો અકસ્માત થયો હતો. જડેશ્વરથી શુક્લતીર્થ રોડ પર ડમ્પરે પલટી મારી હતી. અન્ય કાર ચાલકે અકસ્માતનો આ વિડીયો ઉતાર્યો હતો. ડમ્પર ચાલકની બેદરકારીના કારણે ડમ્પર પલટી ગયું હતું અને અકસ્માત થયો હતો. ભરૂચના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભરૂચમાં બેફામ દોડી રહેલા ડમ્પરનો અકસ્માત થયો હતો. જડેશ્વરથી શુક્લતીર્થ રોડ પર ડમ્પરે પલટી મારી હતી, ત્યારે અન્ય કાર ચાલકે અકસ્માતનો વિડીયો પણ ઉતાર્યો હતો. ડમ્પર ચાલકની બેદરકારીથી ડમ્પર પલટી મારી ગયું હતું. ભરૂચના આ દ્રશ્યો સામે આવ્યા છે. બેફામ ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. ભરૂચમાં બેફામ ડમ્પર દોડી રહ્યું હતું અને અચાનક જ પલટી જતા અકસ્માત થયો હતો. જડેશ્વરથી શુક્લતીર્થ રોડ પર ડમ્પરે પલટી મારી હતી, તો અન્ય કાર ચાલકે આ અકસ્માતનો વિડીયો તેના ફોનમાં કેદ કર્યો હતો.